હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આપણે તો જો મોજે મોજ છે, ભાઈના ઘરે જલસા કરવાના, કામકાજ કંઈ કરવું નહીં અને હે ખાઈ પી જલસા કરવાના. લગભગ મારો વજન વધી જશે એવું લાગે છે. અને હવે અમે અત્યારે તૈયાર થઈએ છીએ, દાંડી જવું છે ફરવા માટે. અને ત્યાં શું છે એ મને તો નથી ખબર, આપણે સંજના પાસે થોડુંક જાણીએ.
ત્યાં છે ને પેલા ગાંધીજી ગાંધીજીને જે જીવની છે ને એના બધા સ્ટેચ્યુ છે અને એના વિશે બધું જાણવા લાયક ઘણું ખરું છે.
હા,
ત્યાં બીચ છે, દાંડી બીચ છે, પછી ત્યાં બધી મેમોરેબલ બધી જે હિસ્ટોરિકલ જે મોમેન્ટ્સ હતા ને એના વિશે ઘણું બધું છે ત્યાં.
હા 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 હા, એ પણ રેડી થઈ ગઈ છે, જોઈ લો એનો લુક.
હા,
અને આ ભાભી પણ રેડી થઈ ગયા છે.
જીન્સ બીન્સ પહેરી.
હા, જીન્સ પહેરીને.
એ તૈયાર થાય છે હજી, એને ન બતાવ.
દિવ્યેશ હજી તૈયાર થવાની તૈયારીમાં છે.
હાય
નીતિશા પણ તૈયાર થઈ ગઈ છે, પિનલ પણ તૈયાર થઈ ગઈ છે અને હું પણ રેડી થઈ ગઈ છું.
હાય.
હું જો મેરેજમાં આવી હતી એટલે જીન્સ કે એવું કાંઈ લઈ આવી નથી, એટલે હું સાદા ડ્રેસમાં જ છું. અને આ બધા ફૂલ રેડી થયા છે એટલે મને થોડીક બળતરા તો થાય છે, પણ હવે મારું બોડી, હા, એના કપડાં કોઈના મને કાંઈ થાય એમ નથી, એટલે હું જેમ છું એમ એમ જ રહેવાની છું.
કઈ થઈ શકે એમ નથી.
અને ભાભી બનાવે છે ચા, ચા પાણી પીને હવે, હા બસ ચા પાણી પીને પછી નીકળીએ.
હાલો બધા ચા પીવા.
કેમ માલવિકા પણ રેડી થઈ ગઈ છે ને રેડી થઈ ગયા લિપસ્ટિક કરીને, વિહાન પણ રેડી થઈ ગયો છે.
વિનોદ છે દીકા, લે ને.
બોલો જય દ્વારકાધીશ કહી દો.
જય કાકા.
હવે જો બધા રેડી તો થઈ ગયા છે અને ભાઈને તો આવવું નહોતું ગરમીનું, પણ પછી મેં છે ને ઇમોશનલ અત્યાચાર કર્યો આજે જ. મેં કીધું કાલે તો હું વહી જવાની છું, એટલે ભાઈ હાલ ને હાલ ને, આવા તડકાનું એને કાંઈ નીકળવાનું નતું. આ સન્ડે છે એટલે એને બપોર પછી થોડોક આરામ કરવો હતો, પણ હવે મારી માટે તૈયાર થયો છે મારો ભાઈ. હવે બધા રેડી થઈ ગયા છે, જો ક્રિશા ને વિહાન ને ઈ પણ. તો તમે પણ બધા ચાલો, આજ તો એન્જોય કરવાનું. વિહાન આગળ બેસી ગયો છે અને નવસારી થી દાંડી જવાનો રસ્તો જો તમે કેવી સરસ ગ્રીનરી છે. કેમ રસ્તા દિવ્યેશ હું ને લેક પણ હા મસ્ત ઠંડુ વાતાવરણ છે. અત્યારે તડકાના નીકળ્યા પણ લાગતું નથી તડકો છે. મસ્ત છે રસ્તો. અને સુરત થી લગભગ સિક્સટી ટુ કિલોમીટર, બાસઠ કિલોમીટર થાય છે દાંડી. હવે પહોંચીએ ત્યારે ખબર પડે પ્રોપર કેટલા કિલોમીટર થયું એમ. કેમ હવે અમે એકવીસ કિલોમીટરની દૂરી પર છીએ. અને રસ્તા તમે જો, અત્યારે તો રસ્તો બહુ સરસ આવ્યો. અને આમે તે હાઈવે છે, સુરત થી નવસારી સુધી તો હાઈવે જ છે, એટલે થાક તો લાગ્યો જ નથી અને બહુ મજા આવી. અત્યારે શરૂઆત મજા આવી છે અને ત્યાં જઈને પણ એન્જોય કરવાનું છે. અને જે દાંડી કૂચ મીઠાનો સત્યાગ્રહ જે ગાંધી બાપુએ કર્યો હતો ત્યાંના બધા સ્મારકો છે, એ પણ આપણે જોશું. જો શૂટિંગ અલાઉડ હશે તો શૂટિંગ લેશું, નહીંતર બહારથી હું તમને એ શૂટિંગ બતાવીશ. ચાલો, આની બધા પાછળ રહી ગયા હતા ને થાકી ગઈ કા, અહીં પાણી પીએ ને હવે આગળ નીકળીએ. પછી આ ત્રણેય છોકરીઓ પાછળ રહી ગઈ, તમે એની રાહે રહ્યા એટલે હવે કેટલુંક લેટ.
છોકરીઓને હું હાઈવે ઉપર ચલાવતા ન આવડે ને?
એક્સક્યુઝ મી, બરોબર, હું ચલાવીને જ આવી છું હાઈવે ઉપર ટ્રિપલમાં. તમે કોઈ ટ્રિપલમાં નથી
આ તમારા વાટે આમ ત્રણ વાર ઉભા રહ્યા.
વાહ વાહ, ત્રણ વાર
તો ઊભું રહેવું પડે, અમે ત્રણ છીએ.
એટલે ત્રણ વાર એમ. જો બે ભાઈ બેન ને બાંધવાનું પણ ચાલુ છે, ચાલુ તો રહેવાનું જ છે. હવે દાંડી તો પહોંચી ગયા, પણ હવે અંદર જવા દેતા છે નહીં, કેમ કે ત્યાં બીચ ઉપર એક આખું ફેમિલી ડૂબી ગયું, છ વ્યક્તિ ડૂબી ગયા છે. એટલે પોલીસે અમને અહીંયા રોકી રાખ્યા છે કે હવે અંદર કોઈની એન્ટ્રી નથી. અને અશોક ને ઈ ભાઈ, નાનો ભાઈ ને ઈ ત્યાં પહોંચી ગયા છે. એ વાત કરે છે કે ત્યાં બીચ ઉપર અત્યારે પ્રેસ વાળા ને ઘણા આવી ગયા છે. તો મેં એને કીધું છે થોડુંક ત્યાંનું શૂટિંગ લઈ લેજે, જો અમને અંદર જવા દેશે તો અમે રાહ જોઈને ઊભા જઈએ, થોડીક વાર પછી ખુલે તો. ને આ બધાના મોઢા જોવો કેવા પડી ગયા. તારું નથી પડ્યું, ભાઈનું મોઢું નથી પડ્યું, એ તો આવવા ના પાડતો તો આવ.
એ તો ખુશ છે, અંદર જવા નથી દીધા ને એટલે.
હા, એ તો આવવાની ના પાડતો તો. એને છે ને છઠ્ઠી ઇન્દ્રી બહુ કામ કરે છે ક્યારેક ક્યારેક. આજ લગભગ એની છઠ્ઠી ઇન્દ્રી કામ કરતી છે, પણ અમે ધ્યાન ન દીધું. અને મને એમ હતું કે વિહાન થાકી જશે, પણ એ કઈ થાક્યો નથી, એ તો હે જલસા કરે છે. કેમ વિહાન? દિવ્યેશભાઈએ પણ ગાડી બહુ સરસ ચલાવી, સેફ ડ્રાઇવિંગ હો ભાઈ, મજા આવી ગઈ મને તો. એની પાછળ બેઠી હતી ગાડીમાં. અમારા દિવ્યેશભાઈ જો ભત્રીજો મારો.
પાછા પાછા કાઢ્યા.
હવે કઈ અંદર બીચ ઉપર જવા દેશે નહીં, અને હવે અમે ઘર બાજુ જઈ રહ્યા છીએ પાછા.
આવી ગયા દાંડી.
દાંડી આવી ગયા, પાંચ જ મિનિટનો ફરક પડ્યો. અમારી પેલા પોલીસ પાંચ મિનિટ પેલા પહોંચી ગયા, એટલે અંદર કઈ જવા નથી દીધા. ભાઈ એક અંદર છે, એણે બધું જોયું ને એ કે છે અહીંયા અંદરથી નહીં, હવે બધા એને બહાર કાઢે છે. અને હજી લાશ તો મળી નથી, હજી બધા ગોતે છે, શોધખોળ ચાલુ છે. એટલે હવે અમે આગળ નીકળીએ છીએ, સાંજે અહીંયા પડી જાય એટલે અમે હવે રોકાતા નથી. એસપી સાહેબની ગાડી પહોંચી ગઈ છે દિવ્યેશભાઈ.
હા, એસપી સાહેબ જતા હતા.
હા, એસપી સાહેબ ગયા અને એ ટ્રાફિકમાં ફસાણેલા હતા અને એ માંડ માંડ કાઢ્યા છે એસપી સાહેબને. હવે એ આગળ જાય છે.
આગળ જિલ્લા મેજિસ્ટ્રેટ જતા હતા એ હોતા ને હલવાણા.
હા,
ગિલાસ
હવે બધા થોડીક વાર પાછા આરામ કરવા ઊભા રહ્યા છીએ. અને દુઃખ તો આમ આપણે તૈયાર થઈને ગયા એનું દુઃખ કરતાય વધારે દુઃખ ઈ લોકો જે ફેમિલીમાં ગયા હતા ઈ ડૂબી ગયા એનું વધારે દુઃખ છે.
બહુ થાય છે, એ ડૂબી ગયા.
અમારે ધક્કો થયો એનું દુઃખ નથી થતું, ઈ તો ભાઈ બીજી વખતે જવાશે, પણ જે પરિવાર વેરવિખેર થઈ ગયો એનું વધારે દુઃખ છે.
એ પીવાય. રાધા
એટલે એક મેસેજ પણ હું આપવા માંગુ છું કે જ્યારે પણ ફેમિલીમાં બહાર નીકળો ત્યારે આવા બીચ ઉપર બાળકોનું કે બધાને સાવચેત રહેવું જોવે કે આ બીચ ઉપર ઈ ડાયરેક્ટ જ તે પાણી ખેંચાઈને જાતું હોય, દરિયાનું પાણી એ રીતનું હોય છે, એટલે સાવધાન રહેવું જોઈએ, જરૂરી છે. અને મારા ટીકુ બેન તે હાવ મૂંઝાઈ ગયા છે.
અને
કેટલા એસપી સાહેબ ને બધા નીકળ્યા હતા ને?
અશોકભાઈ
કાકાનું ઇન્ટરવ્યુ લ્યો, એ અંદર ગયા હતા
હા, અને આ જો અમારો ભાઈ આવી ગયો, નાનો ભાઈ, ઈ અંદર હતો.
બીચ પર.
ઈ શું હતું ન્યા?
અરે, ત્યાં પાણીમાં ચાર પાંચ જણા ડૂબી ગયા બીચ પર.
હા હા
એટલે બધા પોલીસ, એમ્બ્યુલન્સ ને બધા બધાને બહાર કાઢતા, અંદર એન્ટ્રી નહોતી.
હા હા તમે પાંચ મિનિટ જ આગળ હતા ને અમે પાંચ મિનિટ પાછળ હતા, નહીતર અમે અંદર આવી જ જાત ને ખબર પડી જાત. કિશુબેન, તે અહીંયા જોયું કાંઈ? હે
બબલાની
પોલીસ હતો.
પોલીસ?
ઓલો એક એક છોકરો હતો ને નદી નદીમાં કૂદતો હતો ને તો
તાર પપ્પા ને ક્યાં છે?
હા
પડી ગયો નીચે, આવ નીચે
હા,
તણાઈ ગયું.
હા, તલાઈ ગયો, ડૂબી ગયો તો, ડૂબી ગયો તો, ડૂબી ગયો તો.
તણાઈ ગયો, ડૂબી ગયો તો. હા, તો પાણીમાં અંદર સુધી નહીં નાવા જવાનું ને, કાંઠે બેઠા બેઠા નાવાનું, બરાબર ને? જો છોકરાઓને પણ ખબર છે કે અહીંયા શું થયું હતું એમ.
એમ એમ ન ડૂબી જવાય પછી.
બસ હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. હે, હવે પાછા સુરત પહોંચી ગયા. કેમ ટીકુ? સુરત પહોંચી ગયા છે. એને ઢોસા ખાવા બધા બેસી ગયા છે. જો હવે ભૂખ્યા થયા છે, થાકી ગયા.
થાકી ગયા.
ક્યાં કેવા આવ્યા દિવ્યેશ પાછા? ધોયેલ મૂળા.
ત્યાં આ આ વિહાન તો ગયો ત્યારે હું તો તો
ખોટા રૂપિયાની જેમ.
હા,
આવ્યો ત્યારે હું તો એને તેમ થયું છે ગયા તો ક્યાંક નીકળ્યા તો ક્યાંક જાવા, પણ આવ્યા પણ પાછા ઘરે જ કેમ આવ્યા આપણે?
ક્યાં ગયા ને ક્યાં આવ્યા કઈ ખબર જ નથી એને તો.
ક્યાં ગયા ક્યાં?
ધોયેલ મૂળા જેમ આપણે બધા પાછા આવ્યા. હીરો ભોગે જઈ આવ્યો ને ડેલિયા દઈ આવ્યો એમ જેવું. આ સૂપ આવી ગયું છે સરસ મજાનું ગરમા ગરમ.
લઈ લે.
અને એમાં છ વ્યક્તિ ડૂબ્યા હતા, એમાં બે ને બચાવી લીધા છે અને ચાર ને કાંઈ હજી પતો નથી એવા ન્યૂઝ છે.
ગરમ છે.
એટલે પાકી તો કાંઈ ખબર નથી, પણ ન્યૂઝ એવા આપણે જોયા એમ. અને હવે વિડીયો પણ એન્ડ કરીશું, તો વિડીયોને લાઈક ને શેર જરૂરથી કરજો અને ફેમિલી સાથે તમે બીચ ઉપર જાઓ ત્યારે જરૂરથી કાળજી રાખવી, એ તમને મેસેજ આપું છું અને મેસેજનું પાલન પણ કરજો બધા.
અને સંસાર કરજો અને કરજો અને
અને હવે જો આ બધા તમને કહેશે વિડીયોને લાઈક શેર કયો. હાલો હવે આ તમારે
લાઈક કરજો, શેર
શેર કરજો અને શેર
લાઈક કરો, શેર કરો,
શેર કરો,
કરજો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો, આઇકનમાં દબાવજો, શેર કરજો.
હું?